આ જિંદગીનો કાંઈ ભરોસો નથી હો. મનીષા, એક વાત પૂછું?
હા મમ્મી, બોલો ને.
હું અચાનક દુનિયા છોડીને વહી ગઈ હોય તો તું શું કર?
કાંઈ નહીં મમ્મી, તમારી બે રોટલી ઓછી કરું.
કસમ ખા, તું હવે આજથી મારી હારે ઝઘડો નહીં કર.
હા મમ્મી, કસમ ખાઉં છું, આજથી તમારી સાથે કોઈ દિવસ ઝઘડો નહીં કરું.
અને તોય તું ઝઘડો કરીશ તો?
તો બીજી વાર કસમ ખાઈ લઈશ. મમ્મી, પચાસ રૂપિયા આપો ને.
મેં આંખમાં ટીપા નાખ્યા છે, જ્યાં મારું પર્સ આવે એમાંથી આપું.
લ્યો.
જો તો આમાંથી કઈ છે પચાસની?
આ પચાસની છે.
એક કામ કર, આ પાંચસો ની લઈ જા અને મને ચારસો પચાસ પાછા આપજે, મારે દેવાના છે.
મમ્મી મમ્મી મને વીંટી મળી.
લાઈ તો આપણે જોઈ જોઈ હોનાની છે કે ખોટી. આ તો હોનાની જ ક્યાંથી મળી?
તમારા કબાટમાંથી.
મમ્મી, મારે આની હારે લગ્ન કરવા છે.
એમ? પણ આ છોકરી કરે છે હું?
ફેશન ડિઝાઇનર છું.
ઠીક, દરજી એમ કે ને. મારો એક ડ્રેસ પડ્યો છે, લેતી જજે સીવવા. મનીષા, બધું કામ થઈ ગયું?
હા મમ્મી, થઈ ગયું.
તો હવે શું કરીશ તું?
હવે સુઈ જઈશ.
આ બાજુવાળાની વહુ જો તારી ઉંમરની જ છે, તોય તે બધું કામ કરીને ખેતરે જઈશ કામ કરવા, અને તારે તો બસ હુઈ જવું છે.
પણ તમારી ઉંમરની સાસુ અડધી નર્કમાં વહી ગઈ ને અડધી સ્વર્ગમાં વહી ગઈ, તો તમે ધરતી ઉપર શું કરો છો?
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું બધાનું મારા પહેલા મિની બ્લોગમાં. તો આજે તારીખ છે પચીસ જૂન અને સતત બે દિવસના વરસાદ બાદ અત્યારે વરસાદે લઈ લીધું તો વિરામ. તો તમને આજે વરસાદી વાતાવરણમાં દેખે છે ને એ છે ખાડી, અને આગળ રસ્તા ઉપર છે પાણી અંબાકાર છે ને, મસ્ત વાતાવરણ.
ચાલો મમ્મી, હું જાઉં છું હવે.
ઊભી રહ્યા, થોડાક પૈસા લેતી જા, રસ્તામાં કામ લાગશે.
અરે મમ્મી, કેવી વાતો કરો છો? હવે હું મોટી થઈ ગઈ, હું આવી રીતના પૈસા ન લઈ શકું. એક કામ કરો ને, આ પર્સમાં નાખી દો ને.
જમાઈ, એક વાત કહું?
હા, બોલો બોલો.
આ તમે બે મહિનાથી આઈ નાઈ રોકાણા છો ને, તો આ ગામના ને બધા વાતો કરે છે કે જમાઈને કાંઈ કામ ધંધો નથી લાગતો.
પણ તમારી દીકરી તો અમારે ત્યાં પાંચ વર્ષથી રહેતી હતી, અમારે તો કોઈ વાતું નથી કરતું.
પણ એના તો તમારી યાર લગ્ન થયેલા છે કે નહીં?
તો મારા હું એની હારે લગ્ન નથી થયા?
મમ્મી, મેં આજે પુણ્યનું કામ કર્યું.
એમ શું પુણ્યનું કામ કર્યું?
એક ભિખારી રોડ ઉપર સૂતો હતો ને, તો મેં ગાડીથી ઉડાડી દીધો.
ઈ કાંઈ પુણ્યનું કામ કર્યું કહેવાય?
એ તો પુણ્યનું કામ કહેવાય ને. પેલા એ રોડ ઉપર સૂતો હતો, હવે એ આરામથી હોસ્પિટલના બેડ ઉપર સુવાનો.